અત્યારે જો આપણે જાવી છીએ અહીંયા મંદિરે બધા દર્શન કરવા. તો એન્ડ સુધી વિડીયોમાં જોજો. જો અત્યારે આપણે જાવી છીએ મંદિરે અને અહીંથી જો તમને દેખાતું જ હશે જો આ મંદિર. અહીં મંદિરે આવી ગયા છે.
હાય મિત્રો, કેમ છો? આવે મજામાં છો? તો ચોટીલા આવો તો આ નવા સૂરજદેવળ મંદિર આવતા ભૂલતા નહીં, ઓકે?
ચાલો મંદિરે.
કે મેં નવા સૂરજદેવળ મંદિરે સુવિધા બધી ભરપૂર મળી રહેશે.
હવે આપણે અંદર જવાનું.
તમે રહેવા માટે રૂમ ને જમવા માટે થાળી પણ મળી રહેશે.
હાલો, હવે આપણે જવાનું છે મંદિરની અંદર. આ છે સૂરજ દેવળનું મંદિર અને અહીંયા અમારા ઢીંગુબેન ચાલ્યા આવે છે. ડમક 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 ડમક. અને રાજભાઈને તો તમે ખાસ ઓળખતા જ હશો. અને આ જો ચિલ્લર પાલટી પીછે. હાલો, પહોંચી ગયા છે મંદિરે. આ છે નવા સૂરજ દેવળનું મંદિર. અહીંયા જરૂરથી એકવાર આવજો, બહુ મજા આવે. હવે આપણે અત્યારે આરતીમાં જવાનું છે. આ યશ છે, આ દિશુ છે, આ ડુગો. તો હવે રાજભાઈને ધૂન ગાવાની છે આ મંદિરે, એટલે રાજભાઈ આયલા આવે છે. એ રોજ રાતે સાંજે હે ને એને ધૂન ગાવાની હોય અહીંયા મંદિરની અંદર. તમને પણ દર્શન કરાવી દઉં. હું પણ દર્શન કરી લઉં, તમને દર્શન કરાવી દઉં. ઢીંગુભાઈ ઢીંગો ન લે. આમાં ઢીંગુબેન જો દર્શન કરવા જાય છે. હાલે એને લે. જો આને સીધી ચોકલેટ લઈ લીધી. જો ચોકેટ બહુ નો ભાઈ ઝાલર વગાડે છે. જો એને ઝાલર વગાડતા આવડે છે ડુગાને. કા હાથી ચાલુ છે એટલે તારે વગાડવાની કા.
ગાવાનું ઘણી હું
આપણે પરિક્રમા કરવાની છે. અમારી માન્યતા બેની પરિક્રમા કરે છે. જો સ્તંભ ફરતી સુરત દાદાની આપણે પરિક્રમા કરવી પડે. કા દીશું ઢીંગો કાંઈક તો બોલ. જે જે કરી હોય. હાલો જે જે. જો અહીંયા પાછળ અહીંયા દીપડો આવ્યો રાઈતે. સામે જો જો અહીંયા હંસલા હે. હવે અત્યારે બધા અહીંયા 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 જો અહીંયા હાલો, હવે જો સુરત દાદાની આરતી ચાલુ થઈ ગઈ છે. હવે આપણે બધાને જવાનું છે આરતીમાં. અને અમે જો અત્યારે આ બધા ફોટા પાડવાના હતા ને, તો જો અત્યારે હવે થોડા ફોટા પાડી લઈએ, પછી આપણે આરતી.
પેલા ફોટા પાડી લે મુંબઈ વહી ગયા ગુજરાતમાં.
રાજભાઈ અહીંયા આવેલા. હવે જૂનવાણી રૂમ છે. હવે અહીંયા આપણે છે ને જૂનવાણી બધી વસ્તુ આની માંડ્યું છે, અને એ હવે તમને વિડીયોમાં અમે માંડ્યું બતાવશું. વિડીયો એન્ડ સુધી જોજો, બહુ મજા આવશે. હવે આમાં આપણે હાલો રાજભાઈને મોર કરો. આ રાજભાઈને આની બધી વિશે માહિતી હોય. હાલો,
પેલા ધુમાડી અને આ વેલાણું શાક ભરવાનું ધુમાડી આવે એમ ભરવાનું છાશ વાડવું છે.
કયું આ? આ જૂનવાણી છાશ વલોવાનું છે અને આ જૂનવાણી ગાડું.
હજુ ઓલી કેટલી દેખાય ને મને પેલા વાઢી કહેતા, વાઢી ઘી પીરસવાની એ વાઢી પેલા જવામાં આવતી.
તો આ અરે ચાલો
અને પેલાના ઘરોમાં પેલા આવા ચાકડા ગોઠવવામાં આવતા એને શણગારવા માટે. પેલાના ઘરોમાં બધા આવા પટારા હતા, કેમ કે આ પિત્તળના બેડા એવા બધા સુંદર લાગતા.
કયા
પછી એવા હતા આ ડાબલો, આ બાયુને માથે કેમ કે સિંદૂરનો ચાંદલો કરે ને આ પટારો તો રાજમહેલ વડિયાનો.
આ પટારો જો
આ જૂની ઘણી શાખા હોય બધી, પણ તમે ખાલી અંદર ઉતરીને તમે જોવો શું છે આમાં સાચો ઇતિહાસ. તમને અંદર અંદર ઉતરો એવા પેલાનું શું હતું, પેલાનું શું, અત્યારે શું છે એવું તમને જાણવા મળશે. ચાલો તમને અહીંયા દેખાડું. આ હાવા છે, આ ગીરનો હાવા છે ને? હા, ગીરનો.
તો જોવાની મજા આવે કે.
આ બધી જૂનવાણી વસ્તુ જોવાની કેવી મજા આવે હે.
હા,
તો
તમારે આવવું હોય તો આ ચોટીલા આવો તો અહીંયા આવજો સુરત દેવળ.
તો મિત્રો તમને પણ મજા આવી છે આ વિડીયો જોઈને. ચોટીલાની બાજુમાં નવા સૂરજદેવળ મંદિર આવ્યું છે, ફક્ત અને ફક્ત બાર કિલોમીટર દૂર અંતરમાં આવેલું છે નવા સૂરજદેવળ મંદિર. નવા સૂરજદેવળ મંદિર તમે આવો ત્યારે આ બધું જોવાનું કાંઈ ભૂલતા નહીં. જય સૂર્ય દાદા.
તો માન્યતા બેન ને મંદિર આવીને બહુ મજા આવી ગઈ છે. જો જો મોબાઈલ લેવા હતા એ કેમ કરે જો. આ રમવા આવવાનું, રમવાનું નથી.
યા, હવે આપણે જો આરતી તો પૂરી થઈ ગઈ છે, હવે જવાનું છે આપણે પ્રસાદી લેવા. અમે પ્રસાદી લઈ લેવી. હાલો, અમે પ્રસાદી લઈ લીધી છે ને હવે થોડી વાર છે, બધા મંદિરે બેઠા છીએ. ઢીંગોબેન, ડુગા, પ્રસાદી લઈ લીધી?
લઈ લીધી, મજા આવી ગઈ બાબા.
અમારી માન્યતા બેન તો જો હજી અહીંયા પેંડો ને ચોકલેટ ને એને તો મજા આવી ગઈ શું અહીંયા. જો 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 જો.